Ganit adhdhayan samput ધોરણ-૧ પ્રથમ સત્ર, જેમાં પુનરાવર્તન-૧, જેમાં આપણે 1થી 3 એકમમાં જે ભણ્યા તેનું પુનરાવર્તન છે. સૂચના પ્રમાણે કરો. ઉપર હોય તેની પર સાચું કરો. તો ટેબલની ઉપર હોય એના ઉપર સાચું કરવાનું છે. તો ટેબલની ઉપર બિલાડી છે. પછી નીચે હોય તેની પર સાચું કરો. તો ટેબલની નીચે બેગ અને રમકડું, તો એના ઉપર સાચું કરવાનું છે. ટીવીની નજીક હોય તેના પર સાચું કરો. તો ટીવીની નજીક કોણ બેઠું છે? તો કે છોકરો, તો તેના ઉપર સાચું કરવાનું છે. ઝાડથી દૂર હોય તેના પર સાચું કરો. ઝાડથી દૂર આ કૂતરું છે, તો એના ઉપર સાચું કરવાનું છે. અંદર હોય તેના પર ખોટું કરો. તો બોક્સની અંદર જે રમકડા છે તેના ઉપર આપણે ખોટું કરવાનું છે. ત્યારબાદ ટોપલીની બહાર ફળ હોય તેના પર સાચું કરો. તો ટોપલીની બહાર શું છે? તો કે અનાનસ, જમરૂખ, સફરજન, સ્ટ્રોબેરી, ચેરી અને કેળું, તો એના ઉપર સાચું કર્યું. આગળ હોય તેની ઉપર સાચું કરો. તો બે ફોર વ્હીલ જાય છે, તો આગળ કઈ ફોર વ્હીલ છે? તો કે લાલ કલરવાળી, તો એના ઉપર સાચું. સૌથી આગળ હોય તેની ઉપર સાચું કરો. તો આ જે રમકડાની રેલગાડી છે તેમાં આગળ શું છે? તો કે એન્જિન, તો એના ઉપર સાચું. સૌથી પાછળ હોય તેની ઉપર સાચું કરો. તો સૌથી પાછળ પક્ષી આ છે, તો તેના ઉપર સાચું કર્યું. નીચે આપેલી ખાલી જગ્યામાં સંખ્યા પ્રમાણે આકાર દોરો અને સંખ્યા લખો. તો અહીંયા જે આકારો આપ્યા છે તેમાંથી આપણે આકારો ગોતવાના છે. તો ગોળ, તો ગોળ કેટલા છે? તો કે 1, 2, 3. તો અહીંયા આપણે 3 લખશું અને નીચે એવા 3 દોરીશું. પછી ત્રિકોણ, તો કે 1, 2, 3, 4, 5, તો પાંચેડે 5 અને અહીંયા 5 ત્રિકોણ દોરવાના છે. પછી ચોરસ, તો ચોરસ કેટલા આપ્યા છે? 1, 2, 3 અને 4, તો ચોગડે 4 અને આપણે 4 ચોરસ દોરવાના છે. 1, 2, 3 અને 4. ગોળ વસ્તુ પર ગોળ દોરો અને લાંબી વસ્તુ પર લંબચોરસ દોરો. તો જે ગોળ વસ્તુ છે આટલામાંથી એના ઉપર આપણે પહેલાં ગોળ કરી દઈએ. તો કે દડો ગોળ, સફરજન ગોળ, લખોટી ગોળ, તરબૂચ ગોળ અને બોટલનું ઢાંકણું ગોળ. ત્યારબાદ લાંબી વસ્તુઓ પર લંબચોરસ દોરો. તો આ લાંબી વસ્તુ કઈ છે? તો કે આ ટીવી, પછી માપપટ્ટી, નાસ્તાનો ડબ્બો અને બોટલનો જે નીચેનો ભાગ છે એ લંબચોરસ છે.
શંકુ આકારને મળતી આવતી વસ્તુના આકાર ઉપર ત્રિકોણ દોરો. તો આઈસ્ક્રીમનો કોન અને આ સિંગચણા ભરવાનું શંકુ આકાર જેવું છે. સમાન આકારની જોડી બનાવો. તો લંબઘન, તો લંબઘન શું છે? તો કે નાસ્તાનો ડબ્બો. વર્તુળ, તો વર્તુળ શું છે? ગોળ, તો કે સફરજન. શંકુ આકાર, તો કે જોકરની ટોપી કે બર્થડેની ટોપી. પછી નળાકાર, તો કે નળાકાર બોટલ. ત્યારબાદ નીચે પૈકી કઈ વસ્તુ ગબડતી હશે અને કઈ વસ્તુ સરકતી હશે તેની સામે સાચું કરો. તો નાસ્તાનો ડબ્બો સરકે, લખોટી ગબડે, બોટલ તો કે આડી રાખીએ તો ગબડે અને ઊભી રાખીએ તો સરકે. પછી મણકો છે એ ગબડે, ચોક છે એ ગબડે, બોટલનું ઢાંકણું ગબડે અને સરકે, એટલે બેયમાં સાચું આપ્યું છે. પછી આ ચોરસ કટકો છે એ સરકે. ગણો અને જોડ બનાવો. તો ચોકલેટ કેટલી છે? તો કે 1, 2, તો આપણે બગડે 2 સાથે જોડીશું. પછી આ રમકડું 1, 2, 3, 4, 5, તો પાંચડે 5 સાથે જોડીશું. કેળા 1, 2, 3, 4, 5, 6, 7, તો સાતડે 7 સાથે જોડીશું. પછી પેન 1, 2, 3, તો ત્રગડે 3 સાથે જોડીશું. પછી ચમચી 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, તો નવડે 9 સાથે જોડીશું. પછી ટોપી 1, 2, 3, 4, 5, 6, 7, 8, તો આઠડે 8 સાથે જોડીશું. રિક્ષા 1, તો એકડે 1 સાથે જોડીશું. પછી ભમરડો 1, 2, 3, 4, તો ચોગડે 4 સાથે. આવી રીતે જોડ બનાવવાની છે. ત્યારબાદ અંક મુજબ રંગ પૂરો. તો પહેલાં આપણે પેન્સિલથી સાચું કરી દઈએ, પછી આપણે અંદર રંગ પૂરીશું. તો કેટલા? તગડે 3, તો કેટલા પાનમાં રંગ આવશે? તો કે 3, 1, 2, 3. પછી 5, તો કેટલા ચાંદામાં રંગ પૂરીશું? 5, 1, 2, 3, 4, 5. પછી 7, તો કેટલા ગોળમાં 7 રંગ પૂરવાનો? તો કે 7, 1, 2, 3, 4, 5, 6, 7. પછી 1, તો એક ચોરસમાં રંગ પૂરવાનો છે. પછી 4, તો 4 પોટલીમાં રંગ પૂરીશું, 1, 2, 3, 4. પછી પેન્સિલ 8, તો 1, 2, 3, 4, 5, 6, 7 અને 8.
સામે 6, તો 1, 2, 3, 4, 5 અને 6. નીચે મરચાં 2, તો કે 1 અને 2. ફૂલ 9માં રંગ પૂરવાનો છે, 9 ફૂલ ગણીશું. પહેલાં 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. ત્યારબાદ આપણે આમાં રંગ પૂરીશું. આ રીતે આપણે રંગ પૂર્યા બાદ અંક 1થી 9 પહેલાં સળવા લખવાના છે, પછી ઊંધા. એકવાર 1થી ચાલુ કરવાનું, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. પછી 9થી ચાલુ કરવાનું, તો કે 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, એવી રીતે ચડતા ક્રમમાં અને ઉતરતા ક્રમમાં લખવાનું છે.
ત્યારબાદ ખૂટતા અંકો, 1થી 9ની સંખ્યા આપેલી છે, તેમાં ખૂટતા અંકો લખવાના છે. તો કે 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. આ રીતે જે અંક નથી લખેલા, જે અંક ખૂટે છે તે આપણે લખવાના છે. 1, 2, 3 આપેલા છે, પછી 4, 5, 6, 7 અને 8 આપેલા છે અને 9. ઓછી વસ્તુની નીચેના આપેલ ચોરસમાં લાલ રંગ પૂરો. તો અહીંયા ટમેટા ગણો તો કે 1, 2, 3, 4, 5. આ બાજુ 1, 2, 3, 4, 5, 6, 7. તો 5 ઓછા કહેવાય કે 7? તો કે 5. તો 5વાળા ખાનામાં આપણે રંગ પૂરવાનો છે. ત્યારબાદ નીચે મરચાં, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 મરચાં છે. પછી આ બાજુ 1, 2, 3, 4, 5, 6, 7, 8. તો કયા મરચાં ઓછા કહેવાય? તો કે 8 મરચાં ઓછા કહેવાય, તો એમાં રંગ પૂરવાનો છે. ત્યારબાદ આ બાજુ 2 બટેકા છે, આ બાજુ 3 બટેકા છે, તો ઓછા બટેકા 2, તો એમાં રંગ પૂરવાનો. ત્યારબાદ 1, 2, 3, 4, 5, 6 અને આ બાજુ 1, 2, 3, 4 ને 5. તો 6 અને 5માં કોણ ઓછું? તો કે 5. તો આમાં રંગ પૂરવાનો છે. વધુ પર સાચું કરો. તો ટમેટા કેટલા છે? 1, 2, 3, 4. આ બાજુ 1, 2, 3, 4, 5. તો કયા વધુ કહેવાય? તો કે 5. તો અહીંયા સાચું. પછી ફૂલ, 1, 2, 3, 4, 5, 6, 7. આ બાજુ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. તો કયા વધુ કહેવાય? તો કે 9. પછી બેટ, 1, 2, 3, 1, 2, 3, 4, 5, 6. તો કયા બેટ વધુ કહેવાય? 3 ઓછા કહેવાય અને 6 વધારે કહેવાય. પછી આપણે વર્ગખંડમાં રહેલ વસ્તુઓની લંબાઈ વેતથી માપવાની છે.